હે મમ્મી, આજ તો પેલી રસોઈ ઝીણકી વહુની છે ને, નવા નવા છે તે આજ તો ઝીણકી વહુ રાંધવાના છે ને, કા ગોગડી ભાભી?
હા ઓ લંગુ બટા, આજ તો ઝીણકી વહુના હાથનું જ ખાવાનું છે. નવા નવા છે અને આજ તો એને લાપસી ને એવું બધું બનાવવાનું છે.
મમ્મી, ઝીણકીને એટલું બધું કઈ રાંધતા આવડતું નથી, પણ એને છે ને હું બધું શીખવાડી દઈશ. એમ તો બધું આવડે જ છે, પણ હજી તો બિચારી નાની છે. અમાર ઝીણકીના કાંઈ વરહ નથી, બિચારી હજી એકવી વરહની છે, ત્યાં લગન થઈ ગયા, બિચારીને શું આવડે? હું શીખવાડી દઈશ મમ્મી એને. હા મારી ગોગડી બેન, હું તો તાર બધું શીખી જાય, તું કાંઈ બળતરા ન કરતી હો. પછી તો તારે રહોડાને હાવ કોરો, મને બધું આવડી જાય ને પછી તને હું તૈયાર માથે ખાવા દઈશ. અત્યારે ટાઈટ તો હાવ વહી ગઈ કા મમ્મી? ગરમી જેવું થાય છે, રાતે ટાઈટ હોય અને દિવસે તડકો લાગે. અત્યારે કેવી ગરમી થાય છે કા મમ્મી? ઝીણકી ભાભી, ત્રણ ચાર ગ્લાસ લીંબુ શરબત કરતી આઈને જાન બધા પીવી. હમણાં જાઓ હો મારા લંગુ બેન, ગોગડી બેન ને મમ્મીને કાંઈક વાત કરવી છે ને તે વાત કરી લે ને પછી હું તમને લીંબુ શરબત કરી આઈ દઉં હો.
હે ગોગડી વહુ, તમારે શું વાત કરવી છે બાપા મારી હારે?
મમ્મી, મારે તમારી હારે વાત કરવી છે કે આપણા ઘરમાં નાનું નાનું મહેમાન આવવાનું છે, તમે દાદીમાં બનવાના છો મમ્મી, ઈ વાત કરવાની હતી. મને તો ઝીણકી લગન પેલાની ખબર હતી, પણ મેં કીધું અત્યારે નથી કોઈની કેવું, લગન પતી જાય ને પછી બધાયને હું કહીશ એમ.
હારું હારું લ્યો ગોગડી વહુ, હવે તો આપણું ઘર ભર્યું ભર્યું થઈ જશે. તમે મને બહુ હારા સમાચાર દઈ દીધા, હું બહુ ખુશ થઈ ગઈ હો ગોગડી વહુ.
ગોગડી ભાભી, હાસુ તમે બહુ હારા સમાચાર દઈ દીધા હો, હુંય બહુ ખુશ થઈ. મારો ભત્રીજો આવે કે ભત્રીજી આવે, મારી જેવું જ થવાનું છે, જોજો તમે.
હે ગોગડી વહુ, કેટલામો મહિનો જાય છે?
કાલ મમ્મી ત્રીજો મહિનો પૂરો થઈ ગયો ને ચોથો મહિનો બેહી ગયો છે.
તો તો હવે આપણે ગોગડી વહુને બહુ કામ ન કરવા દેવાય હો લંગુ બટા. હવે થોડું થોડું તુંય કરજે, ઝીણકી વહુને બેય થઈને બધું કામ કરજો. ગોગડી થોડું થોડું ભલે કામ કરતી, પણ તમે નણંદ ભોજાઈ વધારે કરજો. એને બિચારીને ચોથો મહિનો બેહી ગયો, હવે આપણે થોડું એની પાસે કામ કરાવાય, પાપ લાગે.
ના ના મમ્મી, થોડું થોડું તો હું કામ કરીશ જ તે. મને હાવ નવરું ન ગમે. એમ તો મારી હેળ હારી છે, ઉલટી ને એવું કઈ ખાતું નથી ને ખાવું પીવું બધું ભાવે છે ને, એટલે કઈ વાંધો આવે એવું નથી, એટલે થોડું થોડું તો હું કામ કરીશ જ તે. ગોગડી બેન, થોડું થોડું નહીં, હવે તારે હાવ આરામ જ કરવાનો, ખાવા પીવામાં ધ્યાન રાખવાનું અને ઘી ને એવું બધું તારે વધારે ખાવાનું. અને મારી બેન, તે મમ્મીને વાત કરી કે નહીં? મમ્મી કેટલા રાજી થશે? મમ્મી પપ્પાને તો વાત કર. હા ઝીણકી, આજ રાતે હું મારા રૂમમાં હુવા જઈશ ને એટલે મમ્મી હારે હું ની રાતે રાતે વાત કરી લઈશ, અત્યારે નથી કરવો મમ્મીને ફોન હો. ઝીણકી ભાભી, હવે લીંબુનું શરબત કરતી આય જા. આયો લંગુબેન, ઓરેન્જ જ્યુસ પી લ્યો, લીંબુ શરબત નથી બનાવ્યું, ફ્રીજમાં લીંબુ હતા જ નહીં, બે ત્રણ હતા તે ઈ બગડી ગયેલા હતા.
પછી થોડુંક ઓરેન્જ જ્યુસ બનાવ્યું ને થોડીક સોડા પડી હતી, તે બે ગ્લાસ સોડાના લાવી, તો આલ્યો પી લ્યો.
તે ગોગડી વહુ, હવે આપણે ઝીણિયાના લગ્ન પતી ગયા તો હવે આપણે શ્રીમતની તૈયારી કરવી જોઈશે ને ટાણા ઉપર ટાણા આવે છે હો ગોગડી વહુ.
હશે મમ્મી, તમે કાંઈ બળતરા ન કરતા, દેવા વાળો હજાર હાથ વાળો છે, બધું થઈ જશે તમ તારે. હે મમ્મી, આજ રાતે વાળુમાં હું શાક બનાવું? થોડી ખીચડી બનાવી નાખું ને રીંગણા પડ્યા છે તો બટકા રીંગણાનું શાક બનાવી નાખું ને ભાખરી બનાવી નાખું, નહીં મમ્મી?
ભાખરી નો બનાવતી ગોગડી વહુ, થોડાક બાજરાના રોટલા બનાવજે, ભાખરી કોઈ ખાતું નથી, અને થોડીક રોટલી બનાવી નાખજે ગોગડા હાટું, ઝીણિયા હાટું અને તાર પપ્પા હાટું રોટલી બનાવી નાખજે ને આપણે બધા હાટું રોટલા બનાવી નાખજે બાજરાના.
હા તે મમ્મી, આપણે થોડાક રોટલા બનાવી નાખવી ને થોડીક રોટલી બનાવી નાખવી, બટકા રીંગણાનું શાક ને થોડીક ખીચડી. આજ મને ખીચડી ખાવાનું મન છે, થોડી ખીચડી બનાવી નાખું અને ઝીણકીને હું લાપસી બનાવતા શીખવાડું હો મમ્મી. હું જાઉં છું રહોડામાં હવે.